દક્ષિણ Gujarat ના અલગ અલગ શહેરોમાં ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખ આપી ઠગબાજ મહિલા જ્વેલર્સની દુકાનમાં જઈને લાખોના દાગીનાની ખરીદી કરી તેના બદલામાં ચેક આપતી હતી. આ ચેક જ્યારે જ્વેલર્સ સંચાલક બેંકમાં નાખતા બેલેન્સ ન હોવાથી તે બાઉન્સ થતાં જ્વેલર્સ સંચાલકની ઊંઘ ઉડી જતી હતી અને ઠગબાજ મહિલાને ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતો. બસ આ જ મોડસ ઓપરેન્ડીથી સુરત બાદ નવસારીમાં પણ ઠગાઈ કરતા ખેરગામ પોલીસ મથકે વાંસદામાં રહેતી આ મહિલા વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં ઝંડા ચોક પાસે આવેલા શ્રી જલારામ જ્વેલર્સમાં 23 માર્ચના રોજ વલસાડ ડેપ્યુટી કલેકટરની ઓળખ આપી એક મહિલા જ્વેલર્સના શોરૂમમાં પ્રવેશે છે. ઠગબાજ મહિલા અલગ અલગ દાગીના જોઈને અંતે 2,41,300ની કિંમતના 38.090 ગ્રામ વજન ધરાવતું સોનાનું મંગળસૂત્ર, 1.44 લાખની કિંમતનું 20.650 ગ્રામ વજન ધરાવતી સોનાની ચેન, 1.30 લાખની કિંમતની 18,600 ગ્રામ વજન ધરાવતી અન્ય એક સોનાની ચેન, 40,950ની કિંમતનું 5,740 ગ્રામ વજન ધરાવતું હાથનું લૂઝ, 92,500ની કિંમતનું 13,180 ગ્રામ વજનનું અન્ય એક હાથમાં પહેરવાનું લૂઝ મળીને અલગ અલગ દાગીના મળી કુલ રૂપિયા 6.63 લાખ 750ની કિંમતના દાગીનાની ખરીદી કરી બેલેન્સ વગરનો ચેક બાઉન્સ થતાં જ્વેલર્સ સંચાલક અલ્પેશ પારેખે તેની સામે ખેરગામ પોલીસ મથકે છેતરપિંડી અને ઠગાઈની ફરિયાદ આપતા કેસ નોંધાયો છે.
હેતલબેન સંજયભાઈ પટેલ, જે ડેપ્યુટી કલેક્ટર છે વલસાડમાં ડેપ્યુટી કલેક્ટરનેથી વસ્તુ લેવાના છે એમ કીધું ને પણ આવેલા રૂબરૂ ને સોના ચાંદીના દાગીના લીધેલા, તેની સામે ચેકથી પેમેન્ટ કરેલું. જે ચેક બેંકમાં નાખતા બાઉન્સ થતા છેતરપિંડીને અહેસાસ થતાં ફરિયાદ નોંધાવેલી.
તો બીજી તરફ આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી સુરતમાં પણ તેણીએ ઠગાઈ કરતા સુરત પોલીસે તેની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. ખેરગામ પોલીસ તપાસમાં તેની જાણ થતાં પોલીસ હવે ટ્રાન્સફર વોરંટથી તેનો કબજો મેળવીને આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરશે.
અલ્પેશભાઈએ જે છે, અલ્પેશભાઈએ ચેક જ્યારે નાખ્યો ત્યારે બેંકની અંદર, ત્યારે બાઉન્સ થયેલો, ત્યારે તેમને ખબર પડી કે પોતાને તો ઉપર ઠગાઈ થયેલી છે. આ વ્યક્તિ જે ડેપ્યુટી કલેક્ટરની ખોટી ઓળખ આપી અને ગયેલી, તેના અમે ફૂટેજ તેમજ બધું ચેક કરતા તો પોતે રિક્ષામાં આવેલા હતા જે યુવતી હતી તે, અને હાલ તેની ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. અને અગાઉ ક્યાં બીજે બધે પણ સુરત અને બધી બીજી જગ્યાએ પણ એમણે આવા ગુનાઓ કરેલાનું જણાય છે.